નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gagan online academyમાં આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે વિભાગ બી જે છે એની અંદર dhoran 10ના ચેપ્ટર નંબર આઠ જે છે એના ગણિતના standard maths જે છે ગાલાના જે પ્રશ્નપત્રો જે છે એના chapter 8ના જે પ્રશ્નો છે બે બે માર્કના, એનું solution કરવાના છે મિત્રો. તો ઘણા બધા મિત્રોની કોમેન્ટ્સ આવેલી છે કે સાહેબ કરાવડો solution, તો હું ચેપ્ટર વાઇઝ આ રીતે solution કરાવી રહ્યો છું. તમે આ રીતે આના દાખલાઓ જે છે આને સમજો, બરોબર છે મિત્રો. મારો એક જ હેતુ છે કે તમે સરસ રીતે રિવિઝન કરો અને સારા માર્ક્સ મેળવો. તો મિત્રો, મોડું ન કરતા દાખલાની ગણતરી કરીએ. તો આપણો દાખલો છે મિત્રો આ પ્રમાણે, કિંમત શોધો અને આપણને આ પ્રમાણે વેલ્યુએશન શોધવાની કીધેલી છે. તો મિત્રો ધ્યાન રાખજો, તમે ચેનલ ઉપર જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, બેલ આઇકોન દાબજો જેથી તમને આ રીતે મારા વીડિયો બેક ટુ બેક મળતા રહેશે. તો સાઇન ત્રીસની કિંમત જે છે મિત્રો આપણે જાણીએ છીએ વન બાય ટુ છે. શું છે? One by two. Tan પિસ્તાલીસની કિંમત વન. આના માટે કોષ્ટક વાળું જરૂરી છે મિત્રો, ખાસ ધ્યાન રાખજો. કોસેક સિક્સટી જે છે એ સાઇન સિક્સટી જે હોય ને એની વેલ્યુ ઊંધી, એટલે રૂટ થ્રી બાય ટુ છે એટલે ટુ બાય રૂટ થ્રી થઈ ગયા. છેદમાં સેક થર્ટી, કોસ થર્ટીનું ઊંધું સેક થર્ટી થાય, તો કોસ થર્ટીની કિંમત આપણા જોડે રૂટ થ્રી બાય ટુ છે, તો એની ઊંધી વેલ્યુ શું થાય? Two by root three. Plus cos sixty, cos sixty એટલે કે જે સાઇન થર્ટીની કિંમત છે એ કોસ સિક્સટીમાં આવશે એટલે વન બાય ટુ લખ્યા. અને કોટ પિસ્તાલીસની કિંમત કેટલી છે મિત્રો? વન છે. આપણે મિત્રો જાણીએ છીએ વન બાય ટુ અને વન લખીએ તો એ શું થશે? તો ખરેખર માને એક પૂર્ણાંક એક દૂત્યાંશ કહેવાય, એક આખો ને એક દૂત્યાંશ, તો બે એકા બે ને એક ત્રણ એટલે ત્રણ દૂત્યાંશ. તો આનો જે સરવાળો છે ત્રણ દૂત્યાંશ થશે. તો અહીંયા આ બંને દેખાય છે આપણને, આ બંને અને આ બંને, એનો સરવાળો શું થશે? ત્રણ દૂત્યાંશ. તો એ ત્રણ દૂત્યાંશ લખ્યા, માઇનસ બે છેદમાં વર્ગમૂળમાં ત્રણ લખ્યા, ભાગ્યા સેમ ટુ સેમ બે ભાગ્યા વર્ગમૂળમાં ત્રણ અને એ શું આવે? ત્રણ દૂત્યાંશ. ખબર પડી મિત્રો? હવે ચોકડી ગુણાકાર કરીએ તો ત્રણ રૂટ ત્રણ આવ્યા, માઇનસ બે દુ ચાર અને ભાગમાં એટલે છેદમાં આવે બે અને રૂટ થ્રીનો ગુણાકાર એટલે ટુ રૂટ થ્રી થયા, છેદમાં બે દુ ચાર આ બંનેનો ગુણાકાર એટલે ત્રણ વર્ગમૂળમાં ત્રણ થયા અને છેદમાં તો ટુ રૂટ થ્રી જ આવ્યા. તમે જોઈ શકો છો મિત્રો કે આ બંને સરખા સરખા છેદ હતા તો ઉડાઈ દીધા આપણે. હવે ઉપર વધ્યા ત્રણ વર્ગમૂળમાં ત્રણ ઓછા ચાર અને છેદમાં હું ગોઠવણી કરી નાખું, ત્રણ વર્ગમૂળમાં ત્રણ વત્તા ચાર, બરાબર છે? તો સામાન્ય રીતે આપણે મિત્રો જાણીએ છીએ કે છેદ જે છે ને એને આપણે કેવો રાખવાનો છે? સંખ્યાત્મક રાખવાનો છે, અસમય નહીં ચાલે. તો આપણે ઉપર નીચે એની અનુબદ્ધ કરણી એટલે કે એની અનુબદ્ધ સંખ્યા વડે ગુણીએ તો પ્લસ છે તો માઇનસ વડે ગુણીએ, એટલે સંમેયકારક અવયવ વડે ગુણીએ તો ઉપર શું આવ્યું? માઇનસ, નીચે પણ માઇનસ, બરાબર છે મિત્રો? અંશ જે છે એમાં શું થશે? બંનેનો વર્ગ થયો, ત્રણ વર્ગમાં ત્રણ ઓછા ચારનો વર્ગ, છેદમાં એકવાર પ્લસ એકવાર માઇનસ એટલે ત્રણ વર્ગમાં ત્રણનો વર્ગ ઓછા ચારનો વર્ગ. ઓકે મિત્રો, ત્યાર પછી આ વર્ગનું વિસ્તરણ થશે એટલે ત્રણ વર્ગમાં ત્રણનો વર્ગ પહેલાંનો વર્ગ ઓછા બે ગુણ્યા પહેલું બીજું અને બીજાનો વર્ગ, અને છેદમાં શું થશે? વર્ગ વર્ગ છે, ત્રણનો વર્ગ શું થયો? નવ, વર્ગમાં ત્રણનો વર્ગ ત્રણ થયો, ઓછા ચારનો વર્ગ સોળ. અહીંયા જો ત્રણનો વર્ગ નવ લખ્યો, વર્ગમાં ત્રણનો વર્ગ ત્રણ લખ્યો, બે ચોક આઠ, આઠ તરી ચોવીસ, પણ ગયા માઇનસ ચોવીસ વર્ગમાં ત્રણ, ચારનો વર્ગ શું થશે? સોળ, છેદમાં નવ તરી સત્યાવીસ ઓછા સોળ, એ નવ તરી સત્યાવીસ અને સોળ, તો સત્યાવીસ અને સોળ કેટલા થાય મિત્રો? તેતાલીસ થાય, માઇનસ ચોવીસ વર્ગમાં ત્રણ છેદમાં સત્યાવીસમાંથી સોળ છે એટલે અગિયાર આવે. તો આપણા પ્રશ્નમાં હવે આગળ કંઈ નહીં થઈ શકે, છેદ સમય થઈ ગયો, એટલે આ પ્રશ્નનો શું થઈ ગયો મિત્રો? જવાબ થઈ ગયો. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો મિત્રો આપણો દાખલો છે કંઈક આ પ્રમાણેનો, સાબિત કરો વર્ગમૂળમાં વન પ્લસ સાઇન એ છેદમાં વન માઇનસ સાઇન એ આપેલો હોય તો આપણે આ સાબિત કરવાનું છે. તો મિત્રો જ્યારે પણ આવો દાખલો આવે ત્યારે આપણે શું કહીશું? ડાબી બાજુ લખીશું, બરાબર છે? અને વર્ગમૂળની અંદર આપણે આપણી રકમ લખી, બરાબર છે? વન પ્લસ સાઇન એ છેદમાં વન માઇનસ સાઇન એ. તો મિત્રો જ્યારે પણ આવો દાખલો આવે તો ત્યારે આપણે સંમેયકારક અવયવ મૂકીશું. છેદ જે છે એના માટે સંમેયકારક અવયવીકરણ કરવા માટે તો જો વન પ્લસ સાઇન એ અને વન માઇનસ સાઇન એ તો લખેલા જ છે અને કૌંસ આપી દઈએ. શું આપી દઈએ? કૌંસ. તો સંમેયકારક અવયવ કરવા માટે છેદમાં માઇનસ છે તો ઉપર નીચે શેના વડે ગુણ્યા? પ્લસ વડે, એટલે વન પ્લસ સાઇન એ જે છે પ્લસ વડે ગુણ્યા, બરોબર છે? One plus sine A one plus sine A ઉપર નીચે અંશ અને છેદને ગુણ્યા, તો ઉપર શું થશે? વન પ્લસ સાઇન એ છે એનો આખાનો વર્ગ થશે, અને નીચે શું થશે? એકવાર માઇનસ એકવાર પ્લસ છે એટલે એકનો વર્ગ, પહેલાંનો વર્ગ ઓછા બીજાનો વર્ગ, એટલે સાઇન એનો આખાનો વર્ગ. અને આ બધું શેમાં પ્રક્રિયા ચાલી રહી છે? વર્ગમૂળમાં. શેમાં ચાલી રહ્યું છે? વર્ગમૂળમાં. તો જો ઉપર તો બરોબર છે કે વન પ્લસ સાઇન એનો વર્ગ લખ્યો, બરોબર છે. અથવા તો એવું વિચારો ને કે ઉપર વર્ગ અને વર્ગમૂળ ઉડી ગયા, છેદમાં હજુ વર્ગમૂળ બાકી છે, ધ્યાન રાખજો. તો વન માઇનસ આને સાઇન સ્ક્વેર એ કહેવાય, બરોબર છે? ઓકે કે નહીં? તો અહીંયા વન પ્લસ સાઇન એ તો લખ્યા, પણ છેદમાં વર્ગમૂળની અંદર વન માઇનસ સાઇન સ્ક્વેર નિત્યસમ છે મિત્રો, કોસ સ્ક્વેર થશે. શું થશે? Cos square. વર્ગ વર્ગમૂળ ઉડી ગયા એટલે વન પ્લસ, આપણે થોડુંક વ્યવસ્થિત લખીએ અહીંયા, તો શું થશે? વન પ્લસ સાઇન એ લખ્યા અને છેદની અંદર શું આવશે? Cos A. હવે આપણે બંનેને કોસ એ આપી દઈએ મિત્રો, તો વન અપોન કોસ એ અને sine A upon cos A, બરોબર કે નહીં? તો વન અપોન કોસ એ શું કહેવાય? સેક એ કહેવાય. શું કહેવાય? સેક એ. અને સાઇન અપોન કોસ એટલે શું કહેવાય? ટેન એ. ખબર પડી મિત્રો? તો sec A plus tan A, તો આપણો જવાબ આવી ગયો જમણી બાજુ. તો ખ્યાલ આવ્યો કે નહીં? તો આપણો જમણી બાજુ થઈ ગયો. માટે ડાબી બાજુ બરોબર શું થયું? જમણી બાજુ, બરોબર છે. અને છેલ્લે આપણે રકમ પણ લખી શકીએ. આ રીતે તમે જવાબ લખો મિત્રો, ગણતરી કરો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળી શકે. તો મિત્રો આપણો પ્રશ્ન કંઈક આ પ્રમાણે છે, સાઇન એ બરોબર વન બાય ટુ, તો દર્શાવો કે આના બરોબર જીરો. આમાં કોઈ આઈડિયા જ નથી આવતો મિત્રો, તો આપણે શું કરીએ ધ્યાન રાખજો. સાઇન એ બરોબર વન બાય ટુ, તો સાઇન એની કિંમત વન બાય ટુ ક્યારે હોય મિત્રો? તો સાઇન એ તો લખ્યા, વન બાય ટુ સાઇન ત્રીસ હોય ને ત્યારે હોય, બરોબર કે નહીં? હવે સરખામણી કરીએ તો એની કિંમત શું લખી શકાય? ત્રીસ લખી શકાય. પણ આપણે આ નથી શોધવાનું, આપણે આ શોધવાનું છે. એટલે આપણે લઈશું ડાબી બાજુ. તો ડાબી બાજુ જે છે એમાં ત્રણ કોસ એ ઓછા ચાર કોસ ઘન એ, બરોબર? તો ત્રણ એની જગ્યાએ શું લખ્યા? ત્રીસ લખ્યા, એટલે કોસ ત્રીસ ઓછા ચાર કોસ ક્યુબ ત્રીસ, બરોબર છે? કોસ ત્રીસ એટલે સાઇન સાઠની જે કિંમત છે કોસ ત્રીસમાં આવે, એટલે કોષ્ટક પ્રમાણે root by root three by two લખ્યા, માઇનસ ચાર લખ્યા, રૂટ થ્રી બાય ટુનો શું લખ્યો મેં અહીંયા? ઘન લખ્યો. શું લખ્યો? ઘન. તો three root three by two લખી નાખ્યા અહીંયા મિત્રો, માઇનસ ચાર પણ લખ્યા. હવે ત્રણ વખત રૂટ ત્રણ એટલે શું થશે? રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી ગુણ્યા રૂટ થ્રી, તો આ ત્રણ થઈ જાય અને આ રૂટ થ્રી રહી ગયા એટલે થ્રી રૂટ થ્રી લખાય, અને છેદમાં બે ગુણ્યા બે ગુણ્યા બે, તો બે દુ ચાર દુ આઠ થઈ ગયા, ચાર દુ આઠ થયા મિત્રો. એટલે શું થશે? ત્રણ વર્ગમાં ત્રણ ભાગ્યા બે ઓછા ત્રણ વર્ગમાં ત્રણ ભાગ્યા બે. સરખામાંથી સરખું જાય સો મિત્રો, જીરો આવે, જમા થઈ ગયું. એ આપણો દાખલો પૂર્ણ થઈ ગયો. તો આપણો જે દાખલો છે તમારે આ રીતે ગણવાનો રહેશે, તો તમને પૂરેપૂરા બે માર્ક્સ મળી જશે. તો મિત્રો, પ્રશ્ન એ રીતનો છે, સાબિત કરો. ડાબી બાજુમાં આપણને tan theta plus sine theta છેદમાં tan theta minus sine theta આપેલા છે અને જવાબમાં આપણે સેક થીટા પ્લસ વન અને સેક થીટા માઇનસ વન લાવવાના છે છેદમાં. તો પહેલાં તો આપણે મિત્રો સાબિત કરવાનો છે એટલે ડાબી બાજુ લઈ લઈશું અને ડાબી બાજુની જે રકમ છે એ લખીશું tan theta plus sine theta છેદમાં tan theta minus sine theta. જો મિત્રો, એ ધ્યાન રાખીએ કે ટેન જે છે એને હું સાઇન કોસમાં ફેરવું તો ટેનનું સૂત્ર આપણે જાણીએ છીએ sine theta upon cos theta. તો તમારે યાદ રાખવાનું છે એક નવું સૂત્ર, ટેન થીટા એટલે સાઇન થીટા અપોન શું લખી શકીએ? કોસ થીટા લખી શકીએ. તો sine theta upon cos theta લખ્યું, પ્લસ સાઇન થીટા લખ્યું, છેદમાં ટેન થીટા એટલે શું લખાય? ફરીથી sine theta upon cos theta minus sine theta. તો જો મિત્રો, અહીંયા અંશની અંદર આપણે સમજી શકીએ કે સાઇન થીટા એમાં પણ છે, આમાં પણ છે, સેમ ટુ સેમ છેદમાં પણ અંશની અંદર સાઇન થીટા સાઇન થીટા છે, બરાબર છે. તો ઉપર અંશમાંથી હું સાઇન થીટા કોમન નીકાળી દઉં તો કૌંસમાં અહીંયા શું થઈ જશે? વન અપોન કોસ થીટા રહી જશે. ઉપર તો વન જ કહેવાય ને, સાઇન જતા રહે એટલે, અને પ્લસ અહીંયા સાઇન જતા રહે એટલે વન જ રહ્યું. છેદમાં સાઇન થીટા કોમન નીકળ્યા, વન અપોન કોસ જ રહેશે, પણ વચ્ચે માઇનસ છે, કૌંસ પૂરો વન કરીને. આ સાઇન અને સાઇન ઉડી ગયા મિત્રો. યાદ રાખજો, વન અપોન કોસ થીટા એટલે શું કહેવાય? સેક થીટા. બીજું સૂત્ર એવું વાપરવાનું, તો આની જગ્યાએ હું શું લખીશ? સેક થીટા સેક થીટા. તો વન અપોન કોસ થીટા એટલે સેક થીટા થઈ ગયા, પ્લસ વન લખ્યા, છેદમાં વન અપોન કોસ થીટા એટલે સેક થીટા લખ્યા, માઇનસ વન. તો તમે જોઈ શકો છો મિત્રો, જમણી બાજુ આવી ગઈ. તો સરસ મજાનો દાખલો હતો. આ રીતે તમે ગણતરી કરો તો તમને પૂરેપૂરા બે માર્ક્સ મળી જાય મિત્રો. ખ્યાલ આવ્યો કે નહીં? ઓકે, તો આ રીતે સરસ રીતે આને સમજો. ઓકે, તો મિત્રો, આપણો દાખલો છે કિંમત શોધો. ચાર કોટ સ્ક્વેર પિસ્તાલીસ minus sec square sixty plus sine square sixty plus cos square ninety. આપણે આ બધા જવાબો કિંમતો મૂકીને જવાબ લાવી શકીએ છીએ. તો ચાર કોટ પિસ્તાલીસની કિંમત એક, પણ એનો લખ્યો આપણે વર્ગ, ઓછા સેક સિક્સટી જે છે કોસ સિક્સટીનું ઊંધું, કોસ સિક્સટીની કિંમત વન બાય ટુ છે તો સેકની શું થાય? વ્યસ્ત થાય એટલે ટુ, પણ એનો વર્ગ, વત્તા sine sixty root three by two છે પણ એનો શું લખવાનું મિત્રો? વર્ગ.
કોસ નેવું જે છે એની કિંમત શું છે મિત્રો? જીરો, પણ એનો વર્ગ, બરોબર છે. આગળ વધીએ. ચાર ગુણ્યા એકનો વર્ગ એક ઓછા બેનો વર્ગ ચાર વત્તા વર્ગમૂળમાં ત્રણનો વર્ગ ત્રણ થાય મિત્રો, બેનો વર્ગ શું થશે? ચાર, જીરોનો વર્ગ તો જીરો થયો. ચાર એકા ચાર લખ્યા, ઓછા ચાર વત્તા ત્રણના છેદમાં ચાર, જીરો લખવાની જરૂર નથી. પ્લસ ચાર માઇનસ ચાર તો જીરો થઈ એટલે લોપ થઈ ગયો. તો આપણને જવાબ શું મળ્યો? ત્રણના છેદમાં ચાર. તો ખ્યાલ આવ્યો મિત્રો? આ દાખલાની અંદર આપણે આવી રીતે કિંમત મૂકીએ તો આપણને ત્રણના છેદમાં ચાર જવાબ મળે છે. તો સરસ રીતે આને સમજો અને દાખલો નોટબુકમાં લખી નાખો. અને જો મિત્રો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ખાસ દાબજો, જેથી તમને આવી રીતે મળતા solution ની નોટિફિકેશન મળતી રહે મિત્રો.